શુભ સવાર, ગુડ મોર્નિંગ બધાને. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વહેલી સવાર છે અને સવારના 7 વાગે હું અને મારા હસબન્ડ વડોદરાથી પાવાગઢ માતાના દર્શન માટે નીકળી ગયા છે. હું Kinjal Vasava પાવાગઢ સિરીઝના વ્લોગમાં તમને બધાને બતાવીશ કે અમે પાવાગઢ કેવી રીતે પહોંચ્યા. સૌથી પહેલાં તો તમને બધાને હું જણાવી દઉં કે અમે ભરૂચથી વડોદરા સુધી ટ્રેનમાં આવ્યા હતા અને ટ્રેનના રેલવે સ્ટેશનના સામે જ ટ્રાવેલર્સ પાસેથી અમે સ્કૂટી રેન્ટ પર લીધી હતી. સૌથી પહેલાં જણાવું કે શિયાળો હોય અને સાથે ખૂબ ઠંડી હોય અને એની સાથે પણ જો તમે તમારા લવ વન સાથે લોંગ ડ્રાઈવ કરો તો કેવી મજા આવે. તો આ મજા બહુ જ આવી છે અમને. અમે ખૂબ જ એન્જોય કર્યું છે. લાઈક એટલું સરસ વાતાવરણ હતું, એટલી ઠંડક હતી અને સાથે મારા પ્રિયજન, તો એની મજા જ કંઈક અલગ છે. અમે ખૂબ જ સરસ રીતે પાવાગઢ નીકળ્યા હતા. વડોદરાથી પાવાગઢ લગભગ 54 કિલોમીટરના અંતરે થાય છે. એટલે કે વડોદરાથી જો તમે સ્કૂટી લઈને નીકળો તો અમને લગભગ 1 કલાક અને 20 મિનિટ જેવો થયો હતો પહોંચતા. પાવાગઢ તરફ જવાનો રસ્તો ખૂબ જ સરસ હતો. પ્રકૃતિથી અને પહાડોથી ભરપૂર આ રસ્તો છે. પાવાગઢ એટલે માતાનો મઢ, શ્રી મહાકાળી માતાનું મંદિર એ ગુજરાતના પંચમહાલ જિલ્લાના ચંપાનેરમાં આવેલું છે. મહાકાળી માતાનું મંદિર પાવાગઢના પર્વતોની ટોચ પર આવવાના કારણે તેને પાવાગઢ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં આ એક એવી જગ્યા છે જ્યાં લોકો ગમે તે સિઝનમાં આવવાનું પસંદ કરે છે, કારણ કે ત્યાંનું વાતાવરણ ખૂબ જ ઠંડુ અને નેચરલ છે, જ્યાં લોકોને ફોટોગ્રાફી કરવાની, પિકનિક કરવાની અને માતાના દર્શન કરવાની મજા આવે છે. જણાવું કે ત્યાં કેવી રીતે પહોંચશો. ત્યાં અમે લોકોએ ઉડન ખટોલા કર્યું હતું, જેને તમે રોપવે પણ કહી શકો છો. તેના દ્વારા સરળતાથી મંદિરમાં 5થી 10 મિનિટમાં પહોંચી શકાય છે. ઉડન ખટોલાનું વ્યક્તિદીઠ ભાડું 150 રૂપિયા રાખેલ છે અને આ જ ટિકિટની અંદર તમારા આવવા અને જવાનું ભાડું આવી જાય છે. ખૂબ જ સરસ એક્સપિરિયન્સ છે અમારો. અમે પહેલી વાર અહીંયા જઈ રહ્યા છીએ. મંદિરમાં ત્રણ દેવીઓની મૂર્તિ છે, જેમાં કેન્દ્રીય મૂર્તિ શ્રી મહાકાળી માતાજીની છે. એની ડાબી બાજુએ કાળી માતાની અને જમણી બાજુએ બહુચર માતાની મૂર્તિઓ છે. ઘણા બધા યાત્રીઓ પગપાળા પણ મંદિરના દર્શન કરે છે. લગભગ 1000 જેટલી સીડીઓ ત્યાં આવેલી છે અને મંદિરમાં દર અઠવાડિયે હજારો ભક્તો દર્શન માટે આવે છે અને એમાં હું અને મારા હસબન્ડ પણ ત્યાં દર્શન કરવા ગયા હતા. મંદિર ખૂબ જ સરસ છે. આ મંદિર એક શક્તિપીઠ છે, જ્યાં દર્શન કરીને અમને ખૂબ જ આનંદ થયો અને પછી અમે દર્શન કરી ફરીથી ઉડન ખટોલામાં નીચે તરફ રવાના થયા. 5થી 10 મિનિટમાં તમને નીચે પહોંચાડી દેશે. માતાજીના દર્શન કરીને અમને ખૂબ જ આનંદ થયો. I hope તમને બધાને બ્લોગ ગમ્યો હશે. મળીશું બીજા બ્લોગમાં. Thank you so much for watching. Like and share.